નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સીડી ન્યૂઝ. હું જયસિંહભાઈ પઢિયાર. આજે ધ્રાંગધ્રાના સંસ્કારધામ ગુરુકુળ ખાતે ભવ્ય પાટોત્સવ અને શાકોત્સવ, દિવ્ય સભા, આ બધા કાર્યક્રમો છે, ત્યારે આપણે અહીંયાનું કવરેજ કરીશું. આપ જોઈ શકો છો, આપણે અંદર બ્રહ્માનંદ સ્કૂલ સુધી પહોંચી ગયા છીએ અને આ ભગવાન રૂપાળા ઘનશ્યામ ભગવાનની ઝાંખીઓ પણ અહીંયા રાખવામાં આવી છે, તે પણ જોઈ શકીએ છીએ. ત્યારે આગળ દિવ્ય સભામાં બધા બેઠા છે અને
સ્વામિનારાયણની અસીમ કૃપા આપણા ઉપર હોય કે સંતોના રૂડા આશીર્વાદ અને રાજીપો આપણા ઉપર હોય ત્યારે ભક્તો આ દિવ્ય સભામાં તમને મન ઉપર હોય ત્યારે ભક્તો આ દિવ્ય સભામાં તમને મને સૌને બેસવા મળે છે, નહીતર તો કેટલાય રોડ ઉપર આટા નથી મારતા હોતા.
જગદીશભાઈ મકવાણાનું ઉદ્બોધન ચાલુ છે. આ કાર્યક્રમમાં આપણા ધ્રાંગધ્રા હળવદના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા પણ આવ્યા છે અને સાંસદ સિંહોરા પણ આવ્યા છે અને પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા પણ ઉપસ્થિત થયા છે.
આપણે કંઈક ભાગ્યશાળી છીએ કે ભગવાને આપણા ઉપર કરુણા કરી છે, સંતોએ આપણા પર રૂડા આશીર્વાદ વરસાવ્યા છે, એટલે તમે હું અહીંયા બેઠા છીએ.
ત્યારે આ દિવ્ય સભાની અંદર આપણે કવરેજ કરી રહ્યા છીએ અને દર્શક મિત્રો, અને આગળ બહારની સાઈડમાં શાકોત્સવ ચાલી રહ્યો છે, જ્યાં બધા ભાવિક ભક્તો હજારોની સંખ્યામાં શાક ઉત્સવનો આનંદ ઉઠાવી રહ્યા છે અને પ્રસાદી લઈ રહ્યા છે, તે પણ આપણે જોઈશું.
અને આ ગુરુકુલ તો માત્ર શિક્ષણ નહીં, વિદ્યાર્થી છે. ત્યારે આજે અહીંયા હમણાં બે હજાર છવ્વીસ ના શુભારંભે રૂપાળા ઘનશ્યામ મહારાજને દસ વર્ષ પૂર્ણ થાય છે, દસમો વાર્ષિક પાટોત્સવ. આ ગુરુકુલ સ્થાપનાને પચીસ વર્ષ પૂર્ણ થાય છે, એટલા માટે આ જનમંગલ મહોત્સવ બે હજાર છવ્વીસમાં બે જાન્યુઆરી થી બે આઠ જાન્યુઆરી સુધી જે સાત દિવસનો ઉજવવાનો છે, એના બેનરનું અહીંયા જ્યારે લોન્ચિંગ કર્યું ને ત્યારે આપણને એમ લાગ્યું કે અહીંયાથી ઉત્સવનો શુભારંભ થઈ ગયો, ઉત્સવ શરૂ થયો એવું વાતાવરણ, એક દ્રશ્ય ખડું થઈ ગયું આપણા સૌની વચ્ચે.
તો દર્શક મિત્રો, અમારી સાથે ને સાથે બનેલા રહેજો અને સીડી ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપના સુધી દરેક નવા અપડેટ મળતા રહે. આભાર.
આ ઉત્સવ કેવો હશે એનું સંચાલક અહીંથી વાત કરી રહ્યા હતા. આપણને પણ ખ્યાલ આવે કે આ ઉત્સવ એક આધ્યાત્મિક.